તો પહાડ જેવો લક્ષ્યનો પીછો કરતી Hunter11, ખૂબ મોટો સ્કોર છે, ટાર્ગેટ 176 10 ઓવરમાં. તો બંને પ્લેયરો ઉતરી ગયા છે ચેસ કરવા, મેહુલ અને અજય. સામે બોલર છે બાબર. શરૂઆત થઈ ગઈ છે ચોક્કાથી અને કેચ ઉલ્યો છે મેહુલનો. જોઈએ છે બાબર નીચે ઓર કેચ ડ્રોપ. બાબરથી કેચ છૂટી ગયો મેહુલનો. ફરીથી એકવાર કેચ ઉલ્યો છે, પણ ફિલ્ડર નીચે દોડે છે. 2 રન રોકવામાં સફળ ઓર સરસ શોટ અજય દ્વારા ચોક્કો. તો એવામાં એક ઓવર પૂરી, 11 રન. નેક્સ્ટ બોલર છે અશોક, જેનું સ્વાગત કર્યું છે છક્કાથી. ઓ, બહુ તાકાતનો ઉપયોગ કરે છે મેહુલ, તો ટાઈમિંગમાં ધ્યાન આપે તો સારું છે. તો છક્કો ચોક્કો, સારી ઓવર જાય છે ઓર ફરીથી છક્કો. તો અશોકની ઓવરનું થોડું અલગ જ લેવલ ચાલે છે. 2 ઓવર 31, સરસ ઓવર આવી જઈ Hunter11 માટે. ફરીથી બાબર ઓવરમાં, લગાતાર સારા બોલ. ઓ, નજીકથી સિંગલ લેવો છે, આવી ભૂલ ના કરો. ઓ, લાગે છે અજયને ખબર હતી કે હું આઉટ થવાની તૈયારી છે, એટલા માટે સિંગલ લેવાની તૈયારી કરતો હતો. તો અજય આઉટ. નેક્સ્ટ બેટ્સમેન છે કિશન. 3 ઓવર 31 રન, મેડમ ઓવર બાબરની અને એક વિકેટ. ખૂબ સરસ ઓવર નાખી આટલા પ્રેશરમાં. નેક્સ્ટ બોલર છે ગુલશન. તે કેચ હતો પણ કેચ ડ્રોપ ફિલ્ડરથી. લગાતાર બીજો કેચ છે અને આ કેચ છે ડ્રોપ. લગાતાર બે કેચ ડ્રોપ થઈ ગયા છે. એના પછી સિક્સર. ઓ, જોરદાર વેચોરી છે, વ્હાઇટ બોલ. આ વખતે જોઈએ છે ત્રીજો કેચ. ગુલશન નીચે છે, ગુલશને ગલતી નહીં કરે તો મેહુલની પારી 29 રનથી પૂરી. 4 over 38 run. Next batsman છે સુમિત. ઓવરમાં ગુણવંત.
તો 2 રન. બહુ હાર્ડ લક્ષ્ય છે. લગાતાર ચોક્કા છક્કાનો વરસાદ થાય તો જ ચેસ થાય તેમ છે, નહીં તો મેચ બહુ દૂર છે Hunter11થી. ઓર સુમિત ટ્રાય કરે છે ઓર સરસ શોટ છે ચોક્કા માટે ઓર કેચ આઉટ. સુમિત 10 રન બનાવીને આઉટ. નેક્સ્ટ બોલર છે આનંદ, બેટ્સમેન છે આનંદ અને બોલિંગમાં છે અશોક. ફરીથી કેચ ઉલાળ્યો છે આનંદે પણ થોડું દૂર ફિલ્ડરથી. હવે લાઈન પકડી છે લાલાએ સારી. આ વખતે સારી ઓવર છે. 6 ઓવર 51, 24 બોલમાં 126 રન બાકી છે. તે બહુ કાઠું કામ છે. ઓવર એવામાં આનંદ કટ આઉટ ફક્ત 1 રનથી. નેક્સ્ટ બેટ્સમેન છે અલ્પેશ, જે આવતા સિંગલથી શરૂઆત કરી છે. ઓર કિશનનો જોરદાર શોટ હતો પણ કેચ આઉટ. કિશન પણ આઉટ. નેક્સ્ટ બેટ્સમેન છે ભાવેશ, જે આ વખતે જોરદાર શોટ ચોક્કા માટે ઓર ફરીથી એક જોરદાર સિક્સર. લગાતાર 2 બોલમાં 10 રન ભાવેશના. આ રીતે ભાવેશ આ વખતે પણ શોટ માર્યો છે પણ પ્લેયરના હાથમાં. ભાવેશ 10 રન બનાવીને આઉટ. નેક્સ્ટ બેટ્સમેન છે, બોલર છે અર્જુન અને બેટ્સમેન છે મુકેશ. અલ્પેશને આપી છે અને અલ્પેશ પણ આઉટ. હવે દશરથ આવ્યો છે બેટિંગ પર. દશરથે ઉલાડી છે અને દશરથ પણ કેચ આઉટ. તો ખૂબ આસાનીથી કિંગ 11 113 રનથી આ મેચ જીતી ગયું.